ડભોઈ શહેરમાં આવેલ શિવશક્તિ સોસાયટી વિસ્તાર પાસે આવેલ શનિદેવ મંદિર પાસે એક પીળા કલરનો કાચબો દેખા દેતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું હતું. ડભોઈની શિવશક્તિ સોસાયટીમાં આવેલા શિવ મંદિર પાસે આજે અચાનક પીળા કલરનો કાચબો ફરતો લોક નજરે પડ્યો હતો. આ વાતની ખબર વાયુ વેગે ડભોઈ નગરમાં ફેલાઈ જતા પીળા કાચબાને જોવા માટે લોકટોળા જામ્યા હતા અને પીળા કલરના કાચબાને જોઈને લોકોમાં આશ્ચર્ય સાથે કુતૂહલ પણ વ્યાપ્યો હતો. આ કાચબો મુખ્યત્વે સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પરના જંગલ કે નજીકના વિસ્તારમાંથી સોસાયટી તરફ આવી ચડ્યો હોવાનું માનવામાં આવે છે. પીળા કલરના અતિ દુર્લભ ગણાતા કાચબો જોવા મળતા લોકોમાં એક પ્રકારનું આશ્ચર્ય જોવા મળ્યું હતું. કાચબાને લોકો હાનિ પહોંચાડે તેમજ તાંત્રિકો દ્વારા તેને લઈ જવામાં આવે એ પહેલાં જ આ કાચબા અંગેની જાણ વન વિભાગને કરવામાં આવી હતી. વન વિભાગની ટીમ આ કાચબાનો કબજો મેળવીને તેને સુરક્ષિત સ્થાને લઈ જવા માટેની તજવીજ હાથ ધરી છે.
અહીંયા તો થોડો આગો હટી જજો, અમને એની મેટર ચાલવા માંડો. લઈ જાય એવો છે એટલે જ કીધું. એ હાર્યો કપડા પહેર દે ને મહારાજને કે પેલા રઘુ કાકા ચાલ્યા.